ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂરી થઈ, પણ સૌથી પહેલી જે બેઠક હતી કે જે મનપા હતી, junagadh મનપા, એ ખૂબ ચર્ચામાં રહી. કેમ? કારણ કે ત્યાંના લોકો છે એ જ્યાંના ડેપ્યુટી મેયર છે girish kotecha, તેમનાથી ખૂબ નારાજ હતા અને એમના જ દીકરા Parth Kotechaને આ વખતે ભાજપે ટિકિટ આપી હતી, તેમ છતાં તેઓ હારી ગયા. હવે Parth Kotecha હાર્યા, તેમની પાછળના કારણ શું છે, કેમ આ વખતે તેઓ હારી ગયા છે અને એમની પસંદગી થઈ તો મહેનત ક્યાં કાચી પડી છે Girish Kotechaની, તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Junagadh હંમેશા ચર્ચામાં આવ્યું છે. સૌથી પહેલા તો જે તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા એ પછી ગાદીનો વિવાદ એટલો જ ચરમસીમા પર પહોંચ્યો અને એમાં એન્ટ્રી થઈ maheshgiri બાપુ અને એમની સાથે girish kotecha. એમને બંને વચ્ચેનો જબરદસ્ત વિવાદ સામે આવ્યો. જ્યારે કોઈ એક વિડીયો બનાવવામાં આવતો હતો, એક નિવેદન આપવામાં આવતું હતું girish kotecha દ્વારા, તો maheshgiri એમનો સીધો જ જવાબ આપતા હતા. અને આવું જ એક Maheshgiriમાં પણ હતું કે એ કોઈ જવાબ આપે એટલે girish kotecha શાંત ન રહે, એટલે ક્યાંક ને ક્યાંક છે આ આખું જે વિવાદ સામે આવ્યો તેમને લઈને પણ ક્યાંક જે Parth Kotecha છે તેમને આ બધું સહન કરવાનો વારો એટલા માટે આવ્યો, કારણ કે ટિકિટ તો આપી દીધી પણ જીત્યા નહીં, હારી ગયા, હારનો સ્વાદ ચાખવો પડ્યો. છેલ્લા કેટલાય વર્ષોથી ડેપ્યુટી મેયર તરીકે girish kotecha પોતાનો હોદ્દો નિભાવી રહ્યા હતા, પણ કામ કેટલા કર્યા, કેટલા વર્ષોની અંદર કામ જે થવા જોઈતા હતા એ કામ ન થયા, એટલે પણ જનતા ત્યાંની નારાજ હતી. ખરાબ રોડ રસ્તા, કે જ્યારે Junagadhમાં જઈએ છીએ તો junagadh આપણને સારું દેખાય છે બહારથી, પણ અંદર જઈએ એટલે ખાડા નગરી તરીકે ઓળખાવા લાગ્યું. એટલા ખાડા પડી ગયા, ન તો એમની ગટરની વ્યવસ્થા સારી હતી, પાણીની સુવિધા સારી નહોતી, નળ ગટર કનેક્શન આ કંઈ જ એમની પાસે નહોતું, જેથી કરીને લોકો નારાજ થયા. જ્યારે જ્યારે અમે પણ Junagadhની જનતા સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે પણ એ આપણને ખ્યાલ આવ્યો અને જોયા પછી પણ આપણને સૌથી વધારે એ દેખાયું કે લોકો કઈ રીતે આમાં રહેતા હશે. તમે રહો છો તમારા ઘરની આગળ ગમે ત્યારે જે તમારું કોર્પોરેશન છે ખોદીને જતું રહે છે, રોડ રસ્તા રિપેર કરવાની વાત આવે છે તો થઈ જશે, કરી નાખશું, અમને અત્યારે મત આપી દો પછી અમે બધું જોઈ લેશું, આવી વાત કરવામાં આવે છે. અને કેટલા વર્ષોથી girish kotecha છે, લગભગ જનતાએ એમને જવાબદાર ગણાવ્યા છે. ખરાબ રોડ રસ્તા માટે પણ જનતાએ કહી દીધું છે કે આ બધું Girish Kotechaના કારણે જ છે. ડેપ્યુટી મેયર છે તો જે ફરજ આવે છે એ ક્યારેય તેમણે નિભાવી નથી, એટલે પણ ત્યાંની જનતા નારાજ હતી, એટલે પણ એમણે Parth Kotechaને મત ન આપ્યા કે નથી જોતા અમારે આ વખતે એકને એક પરિવારવાદ ક્યાં સુધી ચાલતો રહેશે, અમારે વિકાસના કામ જોઈએ છે. અને બીજી તરફ શાસનમાં હતા ત્યાંનો પ્રજાનો તેમની સાથેનો એક ખરાબ અનુભવ રહ્યો છે. જ્યારે જ્યારે એમની પાસે માંગ કરવામાં આવતી હતી કે આ વસ્તુ જોઈએ છે, આ સુવિધા જોઈએ છે, તો સુવિધાના નામે મીંડું, કોઈ જ જાતની સુવિધા આપવામાં નહોતી આવતી, એટલા માટે પણ ત્યાંની જનતા નારાજ હતી. અને ખાસ કરીને હંમેશને માટે જે girish kotecha છે એ 10 નંબરના વોર્ડમાંથી ઊભા રહેતા હતા. આ વખતે વોર્ડ 9ની અંદરથી Parth Kotechaને ટિકિટ આપવામાં આવી, એટલે પણ ક્યાંક એ જનતાને પસંદ ન આવ્યું કે નથી જોઈતા, ભાઈ અમારે કામ જોઈએ છે, કામ બોલો.
અને ખાસ કરીને ભવનાથ જે વોર્ડ નંબર 9ના વિસ્તારમાં આવે છે ત્યાં પણ વિકાસના કામ નથી થયા. હવે મહાશિવરાત્રી નજીકમાં છે અને એ દરમિયાન જો ત્યાં કોઈ સુવિધા નથી તો લોકોને પણ ક્યાંક ને ક્યાંક તકલીફ તો પડવાની જ છે, કારણ કે શિવરાત્રીના મેળામાં બહારથી લોકો આવે છે. જો તમારી પાસે વહીવટ જ સારો નથી તો પછી લોકો પણ Junagadhના પરેશાન થવાના છે. એ જોતા જ તેમણે ક્યાંક એવું લાગ્યું કે મત ના આપ્યા કે નથી જોતા આપણે આવા નેતા જે આપણું કામ ના કરે. અને હજુ એક ખાસ કરીને એક મુદ્દો એ પણ રહ્યો છે કે આ વખતે ભાજપ છોડી અને જે girish kotecha છે તેમના ખાસ માણસ કહી શકાય તેમણે અપક્ષ ઉમેદવારી કરી. ક્યાંક એમનું સંગઠનનું જે પાયાનું આખું એક વર્ચસ્વ હતું તે હલી ગયું કે એમના જે ખાસ માણસ છે એમને ક્યાંક ટિકિટ આપવામાં ન આવે એટલે તેઓ અપક્ષમાં જતા રહે, અપક્ષ ઉમેદવારી કરે, એ પણ એમને ગેરફાયદો ગયો છે. અને સૌથી પહેલા પરિવારવાદ જે વર્ષોથી કોટેચા પરિવારમાં ચાલ્યો આવે છે, સતત એક જ ખુરશી ઉપર જે વ્યક્તિ બેઠા હોય એમની પાસે લોકોને એક જ આશા હોય કે અમારા કામ કરશે, પણ જો કામ ન થાય એટલે લોકો છે તે પણ નારાજ થવાના છે. ડેપ્યુટી મેયર તરીકે છેલ્લી 7 ટર્મથી તેઓ એક જ હોદ્દો ભોગવી રહ્યા હતા, તેમ છતાં કામ કેટલું કર્યું છે? શૂન્ય. એ જોઈને પણ લોકોમાં નારાજગી હોય કે ક્યાં સુધી પરિવારવાદ ચાલશે, ક્યાં સુધી આપણા ડેપ્યુટી મેયર એક જ ચહેરો હશે. કામ કરતા હોય તો લોકોને વાંધો નથી, પણ જો કામ નથી થતા તો પછી લોકોને વાંધો રહેવાનો છે. તમારા પરિવારમાંથી વર્ષોથી તમને જ ટિકિટ આપે, તમારા જ પરિવારને ડેપ્યુટી મેયર, મેયર બનાવવામાં આવે તો બીજા કયા સમાજને પસંદ આવવાનું? તમે જો 100% નહીં પણ 70 કે 80% જો કામ કરતા હોય, જે હોદ્દા ઉપર બેઠા હો, તો લોકોને સ્વાભાવિક છે તમે ગમવાના છો, તમને આપોઆપ મત આપશે. પણ જો નથી આપવામાં આવ્યા એટલે આટલા મુખ્ય કારણો આપણી સામે આવ્યા છે કે આ જે વિવાદ ચાલ્યો ત્યાંથી લઈને જે છેલ્લે સુધી દેખાયું કે પરિવારવાદ, ક્યાંક જો ભાજપે પરિવારવાદમાંથી બહાર આવીને કોઈ બીજા વ્યક્તિને ટિકિટ આપી હોત કે જે વ્યક્તિ એવું કહીને ગયો હોત કે હું કામ કરીશ, તો પણ ક્યાંક આ વખતે જે એક સીટ ભાજપે ગુમાવી છે અને એ પણ વર્ષોથી જે હતું શાસન હતું જે કોટેચા પરિવારનું, એમનો જ પુત્ર હાર્યો છે. એટલે ખાસ કરીને અહીંયા girish kotecha છે એમણે પણ સમજવું જોઈશે કે ક્યાંક હું પણ નબળો અહીંયા પડ્યો છું, મેં જે કામ કરવાના વાયદા કર્યા હતા એ નથી કર્યા, મારે જે કરવાનું હતું એ નથી કર્યું. એટલે હવે Junagadhની જનતા જાણી ગઈ છે કે Junagadhની જનતાએ શું જોઈએ છે જે હજુ સુધી મેં નથી આપ્યું. ભાજપ આવે છે કોઈ જ વાંધો નથી, પણ ત્યાંના લોકોને વિકાસના કામ જોઈએ છે, પાયાની સુવિધા જોઈએ છે, પાયાની સગવડ જોઈએ છે, જે હજુ સુધી girish kotecha તરફથી તો આપવામાં જ નથી આવી. પરિવારના મેયર બને, ડેપ્યુટી મેયર તો હંમેશા આપણે જોયું છે કે girish kotecha જ બનતા આવ્યા છે, એ તો હોદ્દો કોઈ બીજા વ્યક્તિને આપવાનો જ નહીં. તમને આપ્યો તો ખરા, પણ તમે ખાલી શાસન ન ભોગવો, તમે કામ કરીને તો બતાવો, તો જેથી કરી તમારી પેઢીને પણ ક્યાંક એમનો લાભ થાય. હવે અહીંયાથી એવું સામે આવ્યું છે girish kotecha પોતે કામ નથી કર્યા એટલે બધું જ ભોગવવાનો વારો છે એમના Parth Kotechaને આવ્યો છે.
હવે જે Parth Kotechaની સામે જે વ્યક્તિ અપક્ષ ઉમેદવારી કરી હતી એ જીતી ગયા છે. કેમ? લોકો કંટાળી ગયા છે કે એ સાબિત કરીને બતાવી દીધું છે કે અમારે જે વ્યક્તિ કામ કરે છે એ જોઈએ છે, ભલે અપક્ષ ઉમેદવાર કામ નહીં કરે. એવું તો લાગશે ને કે સત્તામાં નથી એટલે કામ નથી થતા. આ તો સત્તામાં હોવા છતાં ડબલ એન્જિન સરકાર, કેન્દ્ર લેવલે રાજ્ય લેવલે, તેમ છતાં જો કામ ન થાય અને હંમેશને માટે ઘરની બહાર નીકળો એટલે સીધો જ ખાડો દેખાય, તો પછી કઈ જનતા એવી છે, કયો નાગરિક Junagadhનો એવો છે કે જેમને આ ગમે? એટલે હવે આવનારા સમયમાં એ પણ ધ્યાન રાખવાનું છે કે આ વખતે ટિકિટ આપી પણ હારી ગયા, હવે આવનારા સમયમાં ટિકિટ મળશે કે નહીં એ પણ સવાલ છે. કારણ કે Junagadhની જનતાને હવે ખાલી અને ખાલી વિકાસ જોઈએ છે, પાયાની સુવિધા જોઈએ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.